ઝઘડિયામાં DCM શ્રીરામ કંપની દ્વારા પાંચસો કરતાં વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે.
DCM શ્રીરામ કંપનીએ ત્રણ ગ્રીન બેલ્ટ વિકસાવ્યા છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષથી પિસ્તાલીસ હજાર કરતાં વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. વૃક્ષારોપણ કાર્યક્રમ એ પર્યાવરણની જાગૃતિ માટે, માનવ જીવન માટે તેમજ પ્રાણી, જળચર જીવ માટે પણ મહત્વપૂર્ણ છે. પર્યાવરણની જાગૃતિ આપતો સંદેશ દરેક ક્ષેત્રમાં મહત્વ ધરાવે છે. તો વૃક્ષારોપણ કરવાથી હવા શુદ્ધિકરણ થાય છે, જમીનની ગુણવત્તામાં સુધારો થાય છે અને જીવ સૃષ્ટિને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળી રહેશે. આ થીમ સાથે ડીસી DCM શ્રી રામ કંપની દ્વારા મહત્વપૂર્ણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. DCM શ્રીરામ કંપનીએ ત્રણ ગ્રીન બેલ્ટ વિકસાવ્યા છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષથી પિસ્તાલીસ હજાર કરતાં વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. પર્યાવરણની જાળવણીમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આજે પાંચસો ઉપરાંત વૃક્ષોનું રોપણ કર્યું છે, જેમાં લીમડો, પીપળો, આંબલી જેવા વૃક્ષોનું વધુ પ્રમાણમાં રોપણ કર્યું છે. આ પ્રસંગે company B M Patel, C E O Jayant Parmar, Vice President H R Arpit Nanavati, Vice President Environment Health Safety Nilesh Bharti H R તેમજ કંપની કર્મચારી સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું Jayanti Parmar, Vice President Human Resource, D C M Shriram Jhagadia ખાતે પાંચસોથી વધારે વૃક્ષોનું રોપણ હાથ ધરવામાં આવ્યું હતું. કંપનીના કર્મચારીઓએ લીમડો, પીપળો અને આંબલીના વૃક્ષોનું રોપણ કરીને જે ઓક્સિજનની માત્રામાં ખૂબ વધારો કરતું હોવાના ઝાડો છે. ડીસીએમ શ્રીરામ દર વર્ષે પર્યાવરણની જાળવણી માટે મોટી માત્રામાં વૃક્ષોનું રોપણ કરી અને પર્યાવરણનું જતન કરે છે. સમયાંતરે કંપનીના કર્મચારીઓ ડીસીએમની ખાલી જગ્યા હોય ત્યાં બધી જગ્યાએ ઝાડવાનું રોપણ કરી અને એની વર્ષ દરમિયાન માવજત કરે છે અને એ વૃક્ષો મોટા ઘટાદાર થાય તેની જાળવણી માટે પણ પૂરતી કાળજી લેવામાં આવે છે. કંપનીના કર્મચારીઓ અન્ય જગ્યાએ પણ વૃક્ષારોપણ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી અને મોટી માત્રામાં લીમડો, પીપળો અને આંબલી જેવા વૃક્ષોનું નિરંતર વાવેતર કરે છે અને એની જાળવણી માટે સઘન પ્રયત્નો મૂકી અને પર્યાવરણના વિકાસ માટે સિંહ ફાળો આપે છે.